પણ મને તમને હેરાન કોણ કરે ખબર? ભ્રમ, ભ્રાંતિ. અને માણસ એટલે શંકાનું પડીકું, શંકાનો કોથળો. એક કાઢે ત્યાં બીજી નીકળે, બીજી જાય ત્યાં ત્રીજી નીકળે. કાંઈ હોય નહીં પણ ભ્રમ કરે કે મને એવું થયું. હવે તને આમ થયું તો આમ કેમ ન થયું? ડિલ્યુઝન, બ્રહ્માન બ્રહ્મા રાચીને જીવન પૂરું કરી નાખે. ઘણાને ભ્રમમાં ચિંતન થાય, પણ ઘણાને ભ્રમમાં પછી દેખાય, એને હેલુજિનેશન કહે છે. એ કે કાગડા, બહુ બધા કાગડા મારી આજુબાજુ આવ્યા, એને દેખાય પાછા. આ સંસાર છે ને એ ભ્રમવત છે. ઝાંઝવાના જળ જેમ મૃગલો દોડી દોડીને છેલ્લે મરી જાય, કાંઈ ન પામે. આ મન અને પછી બુદ્ધિ કામે લાગે. સાહેબ, સદગુરુના શરણમાં કૃપા કરી બૂટ જોડાની સાથે હેઠે બુદ્ધિને નાખીને નીકળજો. જો સદગુરુના શરણમાં બુદ્ધિ તત્વને લઈને ગયા, ભગવાનના શરણમાં બુદ્ધિને લઈને ગયા, તો એ તમને ભટકાવશે, અને એવો ભટકાવશે કે પાર નહીં આવે. સાહેબ, આ મન અને બુદ્ધિને કોઈ જગ્યાએ બાંધી દેવા પડે. નાનકડો મણકો હોય એ હાચવવો હોય તો શું કરવું પડે? એને દોરોમાં પરોવી દેવો પડે. તો ભક્તિ યોગ એમ કે 12મો અધ્યાય, મય્યેવ મન આધ્યસ્ત્વ. હે મન, હે માનવી, તારા મનને મારામાં પરોવી દે. સદગુરુમાં, ભગવાનમાં તારું મન પરોવાઈ જાય તો પછી ઓલી બુદ્ધિને ક્યાં નાખવી? તો કે બુદ્ધિનું ઇન્વેસ્ટમેન્ટ કરે, એમાંથી ક્યાંક ઉગશે. We are wasting, we are not investing. બુદ્ધિને રોપાય, અને જેણે જેણે પણ સંસારમાં રોપ્યું છે નાખી દેવું પડે. એટલે એક દાણો નાખો ને તો પ્રકૃતિ, કુદરત, ભગવાન તમને 1000 દાણા કરીને આપે. તો મય્યેવ મન આધ્યસ્ત્વ મયી બુદ્ધિમ નિવેશય. આ તારી બુદ્ધિ છે ને ભગવાનમાં રોપી દે, એમાં નિવેશ કરી દે, ઇન્વેસ્ટ કરી દે. નિવસસ્યસી મય્યેવ અતઃ ઉર્ધ્વમ ન સંશય.
પછી તું મારામાં જ નિવાસ કરીશ. ભલે તું કામ કરતો, વેપાર કરતો, ધંધા, ફેક્ટરી ગમે કરતો હોય, પણ તારી મન મારામાં પરોવાયેલું હશે અને બુદ્ધિ તે મારામાં રોપી દીધી હશે, તો તું સદા સર્વદા ભગવતમય હોઈશ. આવા ભગવાન ગુરુદેવના સાનિધ્યમાં 88,000 ઋષિમુનિઓ, 8,800 નહીં, 88,000 ઋષિમુનિઓ પ્રયાગના તીર્થમાં બેઠા છે. સ્થાવર અને જંગમ બે તીર્થનું નિર્માણ થયું છે. જેમ ધરમપુર તીર્થ આપણે કહીએ છીએ, કેમ તો કે ભગવાન બિરાજે છે એટલે તીર્થ કહેવાય. પણ એ સ્થાવર છે, એ હલે નહીં. પણ આપણા શાસ્ત્રોમાં એક એવું તીર્થ આપ્યું છે કે આપણે તીર્થે ન જઈ શકીએ તો તીર્થ ઘેરે આવે. એટલે અહીંયા બે તીર્થોનો સંગમ થયો છે. સદગુરુ છે એ હાલતું ચાલતું તીર્થ છે. અને એટલે આપણે ગાઈએ છીએ, સંતો ફરતા મંદિરિયા સીતારામના. એ જ્યાં જાય ત્યાં તીર્થ બની જાય. એ તીર્થમાં વાસ ન કરે, એની આજુબાજુમાં તીર્થ નિર્માણ થઈ જાય.